મારું નામ અરજણભાઈ ભણાભાઈ ચૌધરી, નડાબેટ માતાના ટ્રસ્ટી. એ જબ જબ હોત ધર્મ કી હાનિ રે રામા, તબ તબ હોત અસુર અભિમાની રે રામા. ધર્મની હાનિ ક્યારે થાય? રાજ સત્તા નબળી પડે એટલે. આગલા જમાનામાં આપણે રાજા લોકોને કર ભરતા, રાજા લોકો આપણું રક્ષણ કરતા. આવો એક જૂનાગઢનો રાજા હતો. દોમાકંડમાં નાવું હોય એને ચારોના દેવા જોઈએ, ચારોના સોદી નાવ હતા, સોદીનું ચલણ હતું. પાટણની મહારાણી ત્યાં નાવા જાય છે અને દાસી કે આ તો પાટણની મહારાણી છે, તો નોકર કે દાસી હોય કે રોણી હોય, ચારોના આલે કે રાજાનો કર છે. રોણી રિહાઈને પાછી આવે છે. મિત્રો, યાદ રાખજો, જાણે ખૂબ પુણ્ય કરેલો એને પ્રભાવશાળી પત્ની મળે છે. આ રાણી ચારોનો હારું કરીને લડાઈ કરાવે છે. રાજા મોટું લશ્કર લઈને જૂનાગઢ જાય છે. જૂનાગઢનો કિલ્લો અજીત ગણાતો હતો. પરમાત્માની દયાથી ઘણો વર કિલ્લો રહ્યો, ઘેરો રહ્યો, પણ કિલ્લો જીતોનો નહીં. એટલે એક કવિએ કીધું કે હું વગર લડાઈએ રાજ લઈ લઉં તો કે સારું કહેવરાય. તો પરમાત્માની દયાથી કવિ જઈને સંગીત છેડે છે દરવાજે. સંગીત હૈ ઈશ્વર કી શક્તિ, જેમાં બિછા હે રામ, રાગી સુનાએ રાગ તો રોગી કો મિલે આરામ. તો રાજા શોખીન હતો સંગીતનો, એટલે એને દરવાજો ઉઘાડીને અંદર બોલાવે છે અને ઇનામ આલે છે. બોલો કવિરાજ, તમે કોઈ આલો? તો કે વચન આલો. આગળ વચનની કિંમત હતી. તો કે તમારું માથું આલી ગયો. રાજા પોતાનું માથું આલી જાય છે, રાજ પડી જાય છે. હવે પરમાર રાણીને એક 100 મહિનાનો દીકરો છે, એનું નામ રા નવઘણ છે. આ મારા લાલનું શું થશે? એક વડારણને બોલાવી, આ મારો દીકરો આડીદર બોડીદર ગામમાં આયર પટેલ દેવાયતને આલજો. વડારણ વિચાર કરે છે, વાલી વડારણ, હું લઈને જઈશ તો દુશ્મનોનું લશ્કર લઈ જશે. એક રખેહરને બોલાવી અને આ દીકરો આપી દે. વાલી નાઠાબારીથી ભેળી થાય છે. ત્યાં જઈ દેવાયત પટેલને જગાડે છે. દેવાયત પટેલ, આ પરમાર રાણીએ મરતો તમને થોપણ હુંપી છે, તમારે પાલવે એમ કરો, અમે આપી દઉં.
તો રખેહરભાઈ કટાર માગે છે. શા માટે ભાઈ? કે હું કોકને કહી દઉં કે હું રા નવઘણ મોટો થાય છે. આ હતી ભારતની સંસ્કૃતિ. હવે નવઘણ મોટો થયો એટલે ઈર્ષા જગતમાં ભેળી જન્મી છે. એટલે એક માણસ જાય અને સાડી ખાઈ આવે છે જુનાગઢ, તમારો દુશ્મન મોટો થાય છે. દેવાયત પટેલને ત્યાં રાજાના માણસો આવે છે, આવીને ચોરે બોલાવે છે, દેવાયત પટેલ, તમે અમારો દુશ્મન મોટો કરો છો. હા, કેમ કરો છો? કે હું રાજનો પટેલ છું, નવઘણને મોટો કરીને આપી દો તો તો સારું કહેવાય, આપી દો કે હું લઈ આવું. ના, તમે હવે બેસી જાઓ, ઘરે ચીઠી લખી આલો. ચીઠી લખી આલી, આવેલ માણસોને નવઘણ હૂંપી દીધો. નેસી એની સૌરાષ્ટ્રમાં ભાષામાં લખ્યું, રા રખતી કોમ કરે. બાઈ પણ મહાન હતી. પોતાનો એકનો એક દીકરો હતો, એને વાહનને તૈયાર કર્યો. બેટા ઉગા, ભાઈ હારું તારું બલિદાન દેવાનું, મામું તૈયાર છું. તારા કપડો પહેરાયો, ઘરેણો, તને પૂછે તારું નામ શું, તારે કહેવાનું મારું નામ રા નવઘણ છે, મારા બાપનું રાજ તમે લઈ લીધું. તેને ત્યાં લઈ જાય છે. એને પૂછે તારું નામ શું, મારું નામ રા નવઘણ છે, મારા બાપનું રાજ તમે લઈ લીધું. એને મારી નાખે છે. મા બાપની ઓચમાંથી હું ઊહો આવતો નથી. આ હતી ભારતની સંસ્કૃતિ. રાજાનો વંશ બચાવવા સારું કરીને પોતાનો દીકરો મરાવે છે. હવે રાજાને નક્કી થઈ ગયું કે દુશ્મન મરાઈ ગયો, હવે નવઘણ મોટો થાય છે. એના પાલક પિતા ભેળો ખેતરે જાય છે. ખેતરે જતો ધનને હરે છે. ધન છે એ આદમીનું પૂરક બળ છે. ઘરે લઈને આવે છે. જ્યારે નવઘણો આવ્યો તારા જાહલ નામની એક દીકરી ધાવતી હતી, એને ઓકર કરી નવઘણને ધવારીને મોટો કર્યો હતો. એ દીકરી જાહલ હવે મોટી થઈ, એના લગ્ન કરવા છે. સૌરાષ્ટ્રમાંથી આખી આયર કોમ તેડાવે છે, હથિયારમાંથી ના આવતો, બધા આયરો આવે છે. બીજે દાડે રાજાને સમાચાર મિલે છે કે હું રાજનો પટેલ છું, મારી દીકરીનો વિવાહ છે, અમે આમંત્રણ આલવા આવશું. દરવાજા ઉઘાડા રાખ્યા છે. 500 આયર લઈને દેવાયત પટેલ જુનાગઢ માથે ચડ્યો છે. 1 કિલોમીટર રાજા ઊભા રાખીને વાત કરી કે મારો દીકરો મરાવી અને નવઘણને મેં મોટો કર્યો છે, એને આજ ગાદીએ વિહારવો છે. બધા કે ધન્યવાદ છે. અને લડાઈ થાય છે, ઝપાઝપી થઈ છે. રાજા મરાઈ જાય, જુનાગઢની ગાદીએ નવઘણને બિહારી જાય છે. બીજે દાડે બેન જાહલ પેણે છે. હવે ભાઈ નથી એટલે નવઘણ જવતલ ઉંબા આવે છે. સોરીમાં ભાઈ ન હોય તો બેનને યાદ આવે, મમરું લઈને ના આવે તો યાદ આવે. નવઘણ કહે છે, બેન ગામમાં જ, ગ્રાહમાં જ, જુનાગઢનો રાજમાં જ, ભાઈ મારે કોઈ જોતું નથી, જરૂર પડશે તદી મોજીશ. બેન પેણીને હાહરે જાય, ભાઈ જુનાગઢનો રાજ સંભાળે. સૌરાષ્ટ્રમાં વારંવાર દુકાળ પડવા માંડ્યા. આપણી પાસે વિજ્ઞાન નહોતું. હિન્દુસ્તાન પાકિસ્તાન આવ્યો તાર મોહમ્મદ અલી ઝીણાએ આપણને અનાજ આલવું બંધ કર્યું. તાર આપણે સોનો ગાઈડના ડોહોને પૂછજો, અમેરિકામાંથી રાતી જાહેરને સાહટીઓ લાવી અને ખાધો હતો. પરમાત્માની દયાથી વિજ્ઞાન આવ્યું. અત્યારે આપણી પાસે અનાજનો જથ્થો છે હિન્દુસ્તાન પાસે.
પરમાત્માની દયાથી આ દુકાળ પડવાથી ખડ ફૂટી ગયા, અનાજ ઘટી ગયા. હવે શું કરવું? હાલનું 150 મણોનું કુટુંબ સિંધમાં, સિંધમાં આપણી સિંધુ નદી જાય છે. અમારા બાપ દાદાઓ સિંધમાં મજૂરી કરવા ચાલશે. ત્યાં પુષ્કળ ઘાસચારો હતો, પાણીનો તલાવ હતો. આ બધો 150 મણોનું કુટુંબ જાહલનું સિંધમાં જાય. આપણી આ દરિયાની ખાડી જે રહી હતી, આ રણ રહ્યું દરિયાની ખાડી હતી, એમાંથી આ બેટમાં સડે છે. આ બેટ નરાચારણનો નેસ હતો એટલે નડાબેટ કહેવરાય છે. પરમાત્માની દયાથી આગળના જમાનામાં માલધારીઓ તો પુષ્કળ ઘાસચારો અહીંયા પોતાનો ઢોર લઈને જતા, અહીં ઢોર સારવા આવ્યા હતા. આ 10 કિલોમીટર બેટ લાંબો છે, 4 કિલોમીટર પહોળો છે. પાણીના ઝરણા હેઠતા હતા, તારે ખૂબ ઘાસચારો હતો એટલે નરાચારણ આવ્યા હતા. તો તેથી નડાબેટ નામ પડ્યું છે. માતા વરવડી ઓય જ છે. બધા સિંધમાં જાય છે. સિંધમાં જાય, નાની નાની રાવટીઓ વાળી અને પોતાનો ઘી વેચવા સારું શહેરમાં જાય છે, રાશન લેવા સારું. આગળ આપણે દૂધ નહોતા વેચતા, ઘી વેચતા હતા. પરમાત્માની દયાથી આ બેન જાહલને કુદરતે છૂટે હાથે રૂપ ગુણને વિવેક બધું આલ્યું હતું. સિંધનો અમીર સુમરો બાદશાહ બાઈ ઉપર કુદરતી કરે છે. જાહલ સમજી જાય, પોતાની બેનપણીઓ લઈને પોતાનો નેસ હતો અહીંયા આવે છે. બાદશાહ ઘોડા લઈને લારી આવે છે. આ બાઈ મને હુંપી દો, મારે નકા પટવા. 150 માણસનું કુટુંબ ગભરાઈ ગયું, શું કરશે હવે? જાહલને વાત કરે છે. જાહલ માતાજીને પ્રાર્થના કરે છે, હે માં, તો મને બુદ્ધિરૂપી યોગ આલ, હું તો કટાર ખાઈને મરી જાય મારું શિયળ બચાવવા, પણ આ મારા કુટુંબનું શું થશે? અકલ ઉધારે ન મળે, હેત હાટે ન વેસાય, રૂપ ઉસીનું ન મળે, પ્રીત પરણી ન થાય, પાતાળ પેરણ ભલ સડણ ભૌમ ત્રિયાયો ભલ, લાલચ કરતા ન મળે, લખિયા હોય લાલ. આ બધી ભાગ લઈને માણસ જન્મે છે, કર્યું કોઈ થતો નથી. આ બાઈમાં કુદરતે બધું પૂર્યું તો રૂપ ગુણને વિવેક. માતાજી અને બુદ્ધિરૂપી યોગ આલે છે કે ભાઈ, 3 મહિનાનું મારે સંયમ પાળ્યાનું વ્રત છે, તમે બળાત્કાર કરશો તો હું કટાર ખાઈને મરી જઈશ, નકા પછી હું તમારી જોડે લગ્ન કરીશ. બાદશાહ માની જાય છે, પોતાનો ચોકી પહેરો મેલી જાય છે. બીજે દાડે હવે ભાઈની જરૂર પડે છે. એક ચીઠી લખે છે પોતાના ઘરના ધણીને, સાંસીથી આયરને ચીઠી લખીને મોકલે છે. ચીઠીમાં બહુ આકરા શબ્દો હતા. એ જાડાયા હિરડાના જૂથ કરી ગુરુ જયસ્વર સામ વિબાથ ભરી, એ લીલા માથલડા કુરબાન કરી, લીલા માથલડા કુરબાન કરી. એ મારા બાપ તણા ગણ પાડ ગયા, મારા માદળિયાના ભલે શીશ ગયા, મારા ઈ બદલા તો પાતાળ ગયા, મારા ઈ બદલા તો પાતાળ ગયા.
એ નવ હોરઠ શિર સત્ર ફરે, લાખો યાદ તને ખમાકાર કરે. પણ વીરા વેરણ રાતને યાદ કરે, વીરા વેરણ રાતને યાદ. હું બાપી અરે રે ને ભાઈ વીરા મને જાણી નો ધારીને એક લડી. એથી સિંધ તણા નરપતિને ગમી મારી સોરઠિયાણીની સેજલડી, મારી સોરઠિયાણીની સેજલડી. તેથી ગોમ ગરા હમે નહોતો લીધો, તેથી ગોમ ગરા હમે નહોતો લીધો, મારા ભીડ પડ્યા નો તે કોલ દીધો, મારા માંડવ હેઠળ બોલ દીધો, વીરા માંડવ હેઠળ બોલ દીધો. એ હું બાપી અરે રે ને ભાઈ વીરા મને જાણી નો ધારીને એક લડી. એથી સિંધ તણા નરપતિને ગમી મારી સોરઠિયાણીની સેજલડી, મારી સોરઠિયાણીની સેજલડી. એ નો તો કોઈએ એણે જગ ક્રોડ કર્યો, નો તો બેનને મોઢવે હોમ કર્યો. એવો વીરો અમારો આશાએ ભર્યો, એવો વીરો અમારો આશાએ ભર્યો. એ તારા દેશડિયાની તો વીરા લાજ જશે, મારી આટલી વાતને કોણ ધરે? હું તો હોરઠ ભોમ તણો જન્મ્યો, મારી હોરઠિયાણીની વાર કરે, વીરા હોરઠિયાણીની વાર કરે. એ કુએ કદવી આવ્યા, કુએ કદવી આવ્યા, એને નદી એ ખૂટત નીર. પણ સોરઠ સડતાળો પડ્યો વ્રતવા આયા એ નવઘણ વીર. સોરઠ સડતાળો પડ્યો એને ધરણ નરી ધીર. પણ સિંધ મારું કી સુમરે ઉલો હલવા ન દે મીર. એ મારી આડી મલેસોની ફોજ પરી, મને સિંધમાં સુમરે કેદ કરી. 3 માસની મેં અવધજો કરી, 3 માસની મેં અવધજો કરી. વિધિ લેખનો તું જરી વાર ભર્યો, એમ કોમળ રેશમ ન ધર્યો. વીરા કાપડું મારું રુધિર ભર્યું, વીરા કાપડું મારું એ લોહી ભર્યું. અને અવધિ વીત્યા પછી આવીશ તો ખોટી કાપડ કોરાની વાત લડી. પરંતુ ઉઢાડી દીધે શમશાનમાં મારી લાશ પર છે ધની ચૂનરડી. અવધ પૂરી થઈને આવીશ તો મરી જાય, શમશાનમાં ચૂનરી ઉઢાડ દે. કાગળ લઈ સાંસેથી આયર ઘણી મહામહેનતે જુનાગઢ જાય, નવઘણને મળી અને કાગળ આલે. કાગળ વાંચી અને એને બહુ દુઃખ થાય, મારી બેનને મોટું લશ્કર લઈ નવઘણ વિરમગામ, રાધનપુર, સોઈગામ થઈ દરિયાની ખાડીમાં થઈને હોય આવે છે. આપણો દરવાજો રહ્યો એ મોટો વડલો હતો, એ ચારણની 8-9 દીકરીઓ રમતી હતી. તો માતાજી વરવડી લાંબો હાથ કરી અને એને ટીલું કરે છે, બાપ ધર્મના રખવાળ, થોડું જમીન રાખ.
વીરા લોંબો હાથ કરી અને માતાજી એને ટીલું કરે, બાપ ધર્મના રખવાળ, થોડું જમીન દો. માતાજી, હું જાડે માણસે છું. ક્યાં વીરા તને નેસમાં લઈ જવા હોય તમારો. કુલડીમાં ખીર રાંધી. શબદેવ નામની બેનને પતરાળા પાડ્યા વડલાના અને લશ્કર જમાડ્યું નવી બેની, પણ ખીરને ખૂટી લે નવઘણને વધારે એમ છો કોક શક્તિ દે, દેવી શક્તિ છે. નવઘણ હાથ જોડીને માને વિનંતી કરે, કેવી વિનંતી કરે? એ શાંતિ કરણ જગ ભરણ, શાંતિ કરણ જગ ભરણ, તો ગણન ઘણા ભવઘાટ. એ નમો આધ નારાયણી મળી વિશ્વરૂપ વિરાટ. એ નમો બ્રહ્મ શક્તિ મહામોહ માયા, નમો દામની કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં છે સુબર્ણી, નમો રાધિકા રૂપ મેં સતધરની, નમો પૌન રૂપી મહાપ્રાણ દાતા, નમો જગત પરસી ભલે જીવ ઘાતા, નમો દામની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા. તોહી તાર લે જોત ઝીણી જબુકે પ્રભા ભાનુ મેં વાપ ફેરા ન ચૂકે, તોહી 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 એક ચંડી હરિશંકરી બ્રહ્મ પાસે અખંડી. હે માં, તું બધે છે, ચો નથી? ભર્યું જ્યાં ત્યાં પ્રભુ તારું અનુપમ રૂપ અવધૂતા માં, તું જળમાં છે, થળમાં છે, બધે છે, મને વા મદદ કર્યા. દરિયો ઘૂઘવે છે આડો, લશ્કર મોટું છે, મારે ઘોડો છે, લશ્કર નહીં પહોંચી કે મારી બેન મરી જશે, મુદત પૂરી થઈ, મને મદદ કર. ખોડલ ખોડલ જે કહે તેને ખોટ હોય છાની છાની, જણે જણે કોમ કરંતી છાની છાની. મોગલ માં ધેગો ધણી, મોગલ માને બાપ, પણ હાજા તાજા રાખે મોગલનો પ્રતાપ. આવડની આણ લાદાળું લુપે નહીં, પણ ભરે નડક લુફાણ રવિ ઉગંતો તંબિયો. એ ઉદાની રાજબાઈ, મારી માં મદદ કર. એ હિંગળાજ પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિંદ્રા ભૈરવી ભુજંગ કેશ કુંડલાય કુંડલા મનોહરી નિકંદ કામ ક્રોધ કાલ અસુર કાલ મર્દની. એ નમસ્ત માત હિંગળાજ નિર્મળા નિરંજની માં, નિર્મળા નિરંજની માં, મને મદદ કર. વીરા, કાળી દેવ ચપલી તારા ભાલા માથ વહે ને તાર પેલો ઘોડો તારો નાખે, હું તને મદદ કરીશ. અને દરિયો સૂકવી નવઘણને માર્ગ કરી દીધો. તારથી આ કચ્છનું રણ બની ગયું. ત્યાં દાઈ હમીર સુમરાને મારી વળતો દેરું બનાવ્યું. કાળકર્મે દેરું પડી ગયું. આપણું ટ્રસ્ટ આવ્યું. આ ટ્રસ્ટના પ્રમુખ ભણાભાઈ રાજપૂત સોઈગામના 40 વર્ષ સરપંચ હતા. 20 વર્ષ સેવા કરી, રાતંદી તપસ્યા કરી, સચ્ચિદાનંદ મહારાજને લાયા, પોતાના પટેલ મોહનલાલ આયા, દેરું બનાવ્યું, ટ્રસ્ટ બન્યું. ટ્રસ્ટની પ્રવૃત્તિઓ 11થી 6 સુધી કોઈ આવે એને ખાવાનું, 100 કિલો દાણા જુએ સકલોને, 200 ગાયો છે, નિયાર પૂળો દૂધ વેચતા નથી, છાશ કરીને આલી ગયા છે. 71ની લડાઈમાં પરમાત્માની દયાથી હોય ભણા બાપુ બેઠા હતા. ટ્રસ્ટના પ્રમુખ અને કર્નલે આવીને વાત કરી, 300 ગાડી લઈને બાપુ અમે મરવા જાઉં છું, માતાજીને દીવો કરો, માતાજી તમારી રક્ષા કરશે. અને એની 300 ગાડીમાં જ દીવો છો. આપણું લશ્કર રામકી બજાર સુધી પહોંચી ગયો હતો. એના.